આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણઘણે આજે કોસાડ આવાસ સ્થિત આવેલ બસ ડેપોની મુલાકાત લેતા માલુમ પડ્યું કે સુરત શહેરની જીવાદોરી સમાન એકસો ને પંચોતેર BRTS બસો ડેપોમાં ધૂળ ખાય છે, એનો કોઈ ધણીધોરી જ ન હોય અને પાલિકાએ રઝળતી હાલતમાં છોડીને ભૂલી ગયા હોય તેવો ઘાટ સર્જાવા પામ્યો છે. એક બાજુ સુરતના હજારો મુસાફરો આખો દિવસ ધક્કા મુક્કી અને ભીડભાડમાં મુસાફરી કરવા મજબૂર બની, તો બીજી તરફ એકસો ને પંચોતેર બસો ધૂળ ખાતી અને ભંગાર હાલતમાં પડી છે. મહેશભાઈ અણઘણે આ બાબતે વધુમાં જણાવ્યું કે પાલિકાના અધિકારીને જાણ કરતા જવાબો મળ્યા કે ચાલીસ બસ બંધ હાલતમાં છે, જ્યારે હંસા ટ્રાવેલ્સના ડેપો પર પરિસ્થિતિ જુદી જ બતાવે છે, જે શંકા ઉપજાવે છે. શું આ એકસો ને પંચોતેર બસો પાલિકાના ચોપડે હયાત અને ચાલુ અવસ્થામાં બતાવે છે, તેવો વેધક પ્રશ્ન મહેશભાઈ અણઘણે કર્યો હતો. જો પાલિકાના રેકોર્ડમાં આ બંધ બેસતો હયાત બનાવતા હોય તો એનું બિલ પાલિકા દર મહિને ચૂકવે છે કે કેમ તે પણ તપાસનો વિષય છે. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અત્યારે કોસાડ આવાસ ખાતે જે પરિસ્થિતિ છે, જે હંસા ટ્રાવેલ્સ કરીને કોઈ એજન્સી છે, માર્કો પોલોની તમામ બસો છે, આ ડેપો પર એકસો ને પંચોતેર કરતાં પણ વધારે બસો એકદમ જર્જરિત ખંડેર હાલતની અંદર કહી શકાય એ બધી જ બસો પડી છે. અને આના કારણે મુખ્ય પ્રોબ્લેમ એ થયો છે કે શહેરની અંદર હાલમાં જેટલા પણ રૂટ શરૂ છે એ રૂટની અંદર લોકોને ખીચો ખીચ ભરાઈને જવું પડે છે, આવી પરિસ્થિતિ છે. ત્યારે ખાસ ધ્યાન એ છે કે આટલી બસી બધી બસો બંધ હોવા છતાં પણ શા માટે કોઈનું ધ્યાન નથી? આ પરિસ્થિતિ પાછળનું શું જવાબદાર કારણ હોઈ શકે છે? કેમ તંત્રને આ બાબતે કોઈ ધ્યાન દોરાતું નથી? તાત્કાલિક ધોરણે આ તમામ બસોને શરૂ કરવામાં આવે અને જે પણ કોઈ આની અંદર અધિકારી જો કોઈ એનું ધ્યાન બંધ હોય, આ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચાલીસ બસો હાલમાં બંધ છે, પરંતુ એકસો ને પંચોતેર બસ અત્યારે અહીંયા આ કન્ડિશનની અંદર હાલતમાં હોય તો આની પાછળ જવાબદાર કોણ છે અને શા માટે થઈને આ બંધ હોવાને કારણે જે પાલિકાને નુકસાન થાય છે તેમ છતાં પણ કેમ સહન કરી રહી છે? કમિશનરશ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરે એવી આશા સાથે.
ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.